આજે હનુમાન જયંતિ છે. હનુમાન જયંતિની આપ તમામને ખૂબ ખૂબ શુભેચ્છા. હનુમાન દાદા આપણા તમામ ઉપર આશીર્વાદ આ જ રીતે રાખે, આપણું ગુજરાત વધુ તરક્કી કરે એવી પ્રાર્થના. આજે હનુમાન જયંતિ હતી. રાજ્યના તમામ મંદિરોની અંદર ભક્તોની ભીડ હતી અને સહજ છે, કારણ કે આ દેવમાં તમામને આસ્થા પણ છે, ત્યાંથી શક્તિ પણ મળે છે. પણ આ તમામની વચ્ચે ખાસ વીવીઆઈપી દર્શનાર્થીઓ પણ જોવા મળ્યા. શરૂઆત ભૂપેન્દ્રભાઈ પટેલની વાતથી કરી લઈએ. જો કે હું ફરીથી કહું છું, ભૂપેન્દ્રભાઈ પાસે આધ્યાત્મિકતાની શક્તિ છે એ હકીકત છે. ભૂપેન્દ્રભાઈ આધ્યાત્મિકતાના માણસ છે. માત્ર વાર તહેવાર એટલે કે ચૂંટણીના વાર તહેવારે જ નહીં, હર હંમેશ દેવી દેવતાઓના સ્થાનકો પર જતા રહ્યા છે. હું ફરીથી કહું છું, હું મારા કાર્યક્રમમાં ભૂપેન્દ્રભાઈની વાત અલગ રીતે એટલે કરી રહ્યો છું કે હું જાણું છું એમની એમને આધ્યાત્મિકતાથી કેટલી શક્તિ મળે છે. અનેક વાર તેમને મને પણ કહ્યું છે કે આધ્યાત્મિક થવું, આધ્યાત્મિકતાને સમજવું, ત્યાંથી શક્તિ મળશે અને એના જ ભાગરૂપ પહોંચ્યા છે. ચૂંટણી સાથે ભૂપેન્દ્રભાઈનું અહીંયા જવાને હું જેટલું ભૂપેન્દ્રભાઈને જાણું છું ત્યાં કોઈ લેવા દેવા નથી. આજે ભૂપેન્દ્રભાઈ સારંગપુર ગયા હતા અને આરતી પણ કરી દાદાની, આપ એ દ્રશ્યો જોઈ શકો છો. અને એ બાને હું પણ મારા દાદા, આપણા દાદાના દર્શન તમને કરાવવા માગું છું, એટલે હું દર્શાવી પણ રહ્યો છું. પરંતુ તમામ નેતાઓ ભૂપેન્દ્રભાઈ જેવા નથી. એમને ચૂંટણી આવે ત્યારે જ દાદા યાદ આવે છે અને સંજોગ પણ બની ગયો, સામે ચૂંટણી છે, ઉમેદવારી કરવાનો મોકો પણ મળી ગયો અને હનુમાન જયંતિ પણ છે. અનેક નેતાઓ આજે હનુમાન જયંતિ હોવાના કારણે મંદિર મંદિર ફરતા નજરે પડ્યા. રાજકોટ લોકસભાના ભાજપ અને કોંગ્રેસના બંનેના ઉમેદવારો દાદાના શરણે જોવા મળ્યા. પરસોત્તમભાઈ રૂપાલા બાલક હનુમાનના મંદિરે પહોંચ્યા તો પરેશભાઈ ધાનાણી બંને પાછા છે ક્યાંથી આવે તો અમરેલીથી. બંને જસદણના પરસોત્તમભાઈની જેમ પરેશ ધાનાણી જસદણના ખારચિયા ગામમાં આવેલા હનુમાનજીના મંદિરે પહોંચ્યા. મંદિરે જવું, દેવ દર્શને જવું જરાય ખોટું નથી, પણ શક્તિની માંગ સાથે જવું અને ચૂંટણી ટાણે જવું એ ચોક્કસથી નોંધનીય હોઈ શકે. અમદાવાદ પૂર્વ પર એવું જ થયું. અમદાવાદ પૂર્વના બંને ઉમેદવારો હસમુખભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એ રામોલ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કરતા પહેલાં દાદાના દર્શને પહોંચ્યા, તો એ જ રીતે હિંમતસિંહભાઈ પટેલ વસ્ત્રાલમાં મંદિરે પહોંચ્યા અને દાદાના દર્શન કર્યા. વલસાડના પનેરામાં આવેલા હનુમાનમાં હનુમાનજી મંદિરે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ધવલ પટેલ પણ પહોંચ્યા હતા અને એમને પણ આ રીતે દર્શન કર્યા હતા. આટલી તસવીરો મારી પાસે આવી છે.
અનેક નેતાઓ ગયા હશે, ખાસ કરીને ઉમેદવારો ગયા હશે અને તમામને અપેક્ષા પણ હોય દાદાના આશીર્વાદની. પણ સવાલ એ છે કે શું આ બાકીના વર્ષે પણ દર વર્ષે આવે ને હનુમાન જયંતિ, તો દર વર્ષે તો આ બધા નેતાઓ દર વર્ષે હનુમાન જયંતિએ જાય છે ખરા કે પછી ચૂંટણી આવી અને હનુમાન જયંતિ સાથે જ છે એટલે જઈ આવીએ, દાદાને નમન પણ કરતા આવીએ, દાદાના ત્યાં લોકો ભીડ પણ હોય એમની આગળ નજરે પણ પડીએ અને કહેવાય બી ખરું કે દાદાનો ભક્ત છું, એનો દેખાડો છે. આ બધું સમજવું જરૂરી છે. ઋષિ ભારતી બાપુ જોડાયા છે મારી સાથે, મહામંડલેશ્વર ભારતીય આશ્રમ અમદાવાદથી નરેશભાઈ વરિયા મારી સાથે જોડાયા છે. ઋષિ ભારતી બાપુ, આપનાથી શરૂઆત કરવા માગીશ. આપનો અનુભવ શું રહ્યો છે? હું કોઈ એક પક્ષના નેતાની વાત નથી કરતો, ઓવરઓલ શું આ નેતાઓને ચૂંટણીના વર્ષમાં દેવી દેવતાઓ યાદ આવે છે, ધાર્મિક સ્થળો યાદ આવે છે કે ખરેખર ત્રણસો પાસઠ દિવસ એમના દિલમાં રામ વસે છે?
જી રોનકભાઈ, એબીપીના માધ્યમ દ્વારા સૌ પ્રથમ આજે હનુમાન જયંતિના પરમ દિવસે હનુમાન દાદાના સ્મરણ સાથે કહું તો આપે જે વિષય ઉઠાવ્યો છે એ મારી દ્રષ્ટિએ નેતાના બે ચહેરાઓની આપે વાત કરી છે. અને સંસ્કૃતમાં જોઈએ તો ની નયને ધાતુ, એમાંથી આ નેતા શબ્દ બન્યો છે. નયતિ ઇતિ નેતા હે એમ કીધું છે. નયતિ એટલે લઈ જવું, પણ ક્યાં લઈ જવું? તો આ કિનારેથી પેલે કિનારે સુધી લઈ જવું એવો અર્થ થાય છે. તો એ દ્રષ્ટિએ જોઈએ તો મારી દ્રષ્ટિએ ચાર પ્રકારના નેતા હોઈ શકે. એક તો પોતે આ કિનારેથી પેલે કિનારે જાય, અનેકને તારે, એકલા તો તરે, બીજા અનેકને તારે. અને ત્રીજો નેતા એવો છે કે પોતે ડૂબે, અને ચોથો નેતા એવો છે કે પોતે તો ડૂબે, બીજા અનેકને ડૂબાડે. આવા પણ નેતાઓ હોય છે. એટલા માટે જો લાઈફની દ્રષ્ટિએ વિચારીએ તો જે આપે વિષય ઉઠાવ્યો છે એ દ્રષ્ટિએ પણ ચાર પ્રકારના નેતા હોઈ શકે. એક તો લાલચુ, બીજો ભયભીત, ત્રીજો અવસરવાદી અને ચોથો સિદ્ધાંતવાદી. આ ચાર પ્રકારના નેતાઓમાંથી અવસરવાદી નેતા છે એના બે ચહેરા હંમેશા રહ્યા છે, કોઈ પણ ક્ષેત્રનો નેતા હોય. અને એટલા માટે એક સુભાષિતમાં એમ કીધું છે, મધુતિષ્ઠતિ જીહ્વાગ્રે રુદિતુ હલાહલમ વિષમ. એના બાહ્ય ચહેરા બહુ માસૂમ હોય છે, પરંતુ અંદરનો ચહેરો કાંઈક એનો અલગ જ હોય છે. એને દંભી પણ કીધા છે. અને એટલા માટે માનસમાં એક ચોપાઈ આવે છે કે નિર્મલ મન જન સો મોહી પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. ભગવાન એમ કહે છે, મને આવા જે ભક્તો છે, આવા ચહેરાવાળા લોકો છે કે જે હંમેશા અંદર અને બહાર એક જ પ્રકારના છે, એ મને બહુ ગમે છે. પરંતુ જે બહારથી સારા દેખાય છે પરંતુ ભીતરથી મેલા છે, જેના તન ઉજળા અને મન મેલા, એવા માણસો મને ગમતા નથી. તો વર્તમાન સમયમાં આ અવસરવાદી ભક્તિ કહી શકાય અને અવસરવાદી લોકોનો ક્યારે ભરોસો કરી ન શકાય. એટલા માટે કે એ ભવિષ્યમાં ક્યારેક કેવા નીકળશે એ સિદ્ધ ન થઈ શકે. આપ જુઓ, રામાયણમાં એક સુંદર પ્રસંગ છે કે ભગવાન રામચંદ્રજી અને લક્ષ્મણ જ્યારે પંપા સરોવર પહોંચ્યા ત્યારે રામ ભગવાન લક્ષ્મણને એમ કહે છે કે ભો ભો લક્ષ્મણ પંપાયામ બકઃ પરમ ભાગવતઃ. અરે લક્ષ્મણ, જોતો ખરો કે આ પંપા સરોવરના માછલાઓ, ઓ સોરી, બગલો છે એ મોટો ભગત છે. આમ જો એક પગે ઊભો છે ને પ્રભુનું ધ્યાન ધરે છે. અને ત્યારે લક્ષ્મણ બોલે, એ પહેલા અંદર તળાવમાં સરોવરમાં રહેલા માછલાઓ બોલ્યા કે ભો ભો રામઃ એ તેન બકેન અસ્માકં કુલમ નષ્ટમ જાતમ. કે રામ, આપને ખબર નથી, આ જે ધ્યાન ધરી રહ્યો છે ને બગલો, એ પ્રભુની પ્રાપ્તિ માટે નહીં, પરંતુ અમારા ખાનદાનને આણે નાશ કર્યું છે. એનું ધ્યાન લક્ષ્ય નથી, પરંતુ અમારો ખોરાક અમને નષ્ટ કરવા એ એનું લક્ષ્ય છે. આ વાસ્તવિક ચહેરો બગલાનો છે. વર્તમાન સમયમાં પણ રોનકભાઈ આવું ઠેક ઠેકાણે જોવા મળતું હોય છે.
જી
અને સિદ્ધાંતવાદી રાજનેતાઓ તો એને ઇલેક્શનનો સમય હોય કે ના હોય, સત્તા ઉપર હોય કે ના હોય, પોતાનો જે નિત્યક્રમ છે એ સતત પોતાના લાઈફ સાથે જોડાયેલો, શિડ્યુલ એમનું નિયમિત હોય છે.
જી જી
પરંતુ લોકોને દેખાડવાના જુદા અને ચાવવાના જુદા, એ વાત તદ્દન વાસ્તવિકતાથી જુદી રહી છે.
જી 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 જી
પરંતુ જ્યાં સુધી લોકો જાગૃત નહીં થાય ત્યાં સુધી આ વાસ્તવિક ચહેરો કોઈ ઓળખી જ નહીં શકે.
જી સ્વામીજી.
એટલા માટે કબીર જેવા સંતે એમ કીધું કે ઉઠ જાગ મુસાફિર ભોર ભયો, અબ રેન કહા જો સોવત હે, જો સોવત હે વો ખોવત હે, ઓર જો જાગત હે વો પાવત હે. એટલા માટે પ્રાચીન સમયમાં એક આપણે ગુજરાત સંસ્કૃતમાં એવું કહેવાતું રાજાશાહીમાં કે યથા રાજા તથા પ્રજા, પરંતુ અત્યારે તો લોકશાહી છે, by the people, of the people અને ફોર the people.
G, for the people. જી
તો અત્યારે કહેવત એ બદલવી જોઈએ કે યથા પ્રજા તથા નેતા.
લોકો જેટલા જાગૃત હશે એટલા નેતા જાગૃત રહેશે. જો લોકો જનતા જનાર્દન સુતેલી હશે એ પ્રમાણે પછી રાજાનું વર્તન હશે, નેતાનું વર્તન હશે. જી રોનકભાઈ.
ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. નરેશભાઈ, આપની પાસેથી જાણી લઉં તમારો અનુભવ શું રહે છે? જો સ્વામીજી બગલાવાળી વાત કરીને, એમ તો આપણને બી ખબર, આપણા નેતાઓ બગલાની પાંખ જેવા સફેદ કલરની જ ખાદી પહેરે, ખાદી નહીં તો જે પણ પહેરતા હોય સફેદ કલરના કપડાં પહેરવાના શોખીન હોય, એટલે બગલાવાળું ઉદાહરણ ત્યાં તો સેટ થાય. તમારો અનુભવ શું કહે છે?
રોનકભાઈ, ધર્મ ખરેખર તો વ્યક્તિનો શ્રદ્ધાનો વિષય છે અને બધા જ લોકો દરરોજ મંદિરે જવું, દેવદર્શને જવું એવું નીતિ નિયમ પાળતા નથી હોતા. એની અંદર હું માનું કે નેતા પણ સમાજને એક વર્ગમાંથી આવે છે, તો ઘણા નેતાઓ એમ નહીં જતા હોય અને સમાજનો એક મોટો વર્ગ પણ ખાસ કરીને રામનવમી હોય, હનુમાન જયંતિ હોય એવા દિવસોમાં દેવદર્શને અને મંદિરે જતો હોય છે. નેતાઓને માટે તમે આપણે એને ટકવાદી પણ કહી શકીએ અને ઘણા નિયમિત દર્શને પણ જતા હોય છે, પણ જ્યારે ચૂંટણીનો સમય હોય ત્યારે એમને પણ એક તકનો લાભ લેવાનો હોય અને પોતે ધાર્મિક છે એવું દર્શાવવાની એમને તક મળે, એટલે સ્વાભાવિક છે કે નેતાઓ આ તક ઝડપી લેતા હોય છે. સામાન્ય દિવસોમાં જ્યારે હનુમાન જયંતિ આવે તો મંદિરો તરફથી પણ ઘણા પ્રસંગો ઉજવાતા હોય હનુમાન જયંતિના, રામનવમીના. ત્યારે અહીંયા સુરત શહેરની અંદર ઘણી ઘણી એવી રામનવમીની એવા ધાર્મિક સ્થાનો છે કે જ્યાં નેતાઓને રાજસ્વી મહાનુભાવો તરીકે બોલાવવામાં આવતા હોય છે અને એ જતા પણ હોય છે. બીજી વાત કે એવા ઘણા નેતાઓ આ પ્રસંગે જાય છે ને અહીંયા સુરત શહેરમાં હું જેટલા રાજકારણીઓને નજીકથી ઓળખું છું એમાં બે ત્રણ રાજકારણીઓને મને ખબર છે એમની ધાર્મિક શ્રદ્ધા એવી છે કે જે નિયમિતપણે અગાઉ મંદિરે જતા હોય છે, એમને એમના જે આરાધ્ય દેવ છે કે ઈષ્ટદેવ છે એના દર્શને જાય છે. અને રામનવમી હોય કે હનુમાન જયંતિ, આજે હનુમાન જયંતિ છે તો એ પણ એના નિત્યક્રમ મુજબ ગયા હોય છે. પણ જ્યારે ટિકિટનો અવસર મળે તો એ ચોક્કસપણે ત્યારે પણ જાય છે. બીજું કે ધર્મ, આજે જ્યારે રાજકારણની અંદર ધર્મ એક ચર્ચાનો વિષય બન્યો છે, એનો એક ધ્રુવીકરણનું પણ એક રાજકારણની અંદર એક મહત્ત્વનું પરિબળ છે. તો ત્યાંથી મત મળે, લોકોની સાથે જોડાયેલા છે, અમે આ ધર્મમાં માનીએ છીએ એવું ઈચ્છીને પણ આ વખતે કે કોઈ પણ ચૂંટણીમાં જાય છે. આપણને ખબર છે કે જ્યારે બે હજાર સત્તરમાં ચૂંટણી હતી ગુજરાત વિધાનસભાની અને રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં ચૂંટણી પ્રચાર અર્થે આવ્યા અને દ્વારકા ગયા કે દેવદર્શન ગયા, ત્યારે એક સવાલ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા એવા ઉઠતા હતા કે ભાઈ આ તો જતા નથી ને હવે હિન્દુત્વનું પોતે એક બહુ આસ્થા છે, શ્રદ્ધા છે, દર્શાવવા માટે પ્રયત્ન કરે છે. એટલે ઘણી વખત લોકો પણ આ જોતા હોય છે કઈ કોઈ કયો નેતા અવસરવાદી છે અને અત્યારે આવે છે, પરંતુ જ્યાં રાજકારણીઓનું પણ એક કામ હોય છે કે જ્યાં એમને મતનો લાભ મળતો હોય ત્યાં જાય. અને મેં આગળ કહ્યું મેં એના માટે ધર્મ એ અંગત શ્રદ્ધાનો વિષય છે, પરંતુ જ્યારે તમારી શ્રદ્ધાને એમ જોડવામાં આવે જનસમુદાય સાથે તો એક મેસેજ આપવાનો નેતા પ્રયત્ન કરે.
જી
અને જ્યારે રાજકારણની અંદર કે નેતાઓ માટે જનતા જનાર્દન એવો પણ એક શબ્દ આપણે ત્યાં પ્રચલિત છે, તો એ ત્યાં જઈને એક પોતાનો લાભ મેળવી શકે એવી વૃત્તિ જ પણ બધા લોકો, બધા જ નેતાઓ, હું નથી માનતો કે માત્ર ને માત્ર હનુમાન જયંતિ હોય કે કોઈ ધાર્મિક આવા મોટા પ્રસંગો હોય ત્યારે જતા હોય છે.
જી જી
ઘણી વખત એવું હોય છે કે જ્યારે આવા આવી કોઈક બાબત હોય ત્યારે આપણું મીડિયાનું પણ ધ્યાન એ બાબતે જતું હોય છે કે કયા નેતા અહીંયા આવ્યા છે, નથી આવ્યા.
જી
ઘણી વખત એમના જે પ્રચાર પ્રસારના જે સાધનો એમાં પણ ખાસ કરીને આ વાત દર્શાવવામાં આવતી હોય.
જી નરેશ
સામાન્ય દિવસોમાં એ જ્યારે જતા હોય છે ત્યારે એ બહુ એની નોંધ કદાચ નથી લેવાતી હોતી.
જી
એટલે ઘણી વખત હું એવું માનું છું કે વ્યક્તિગત બાબત પણ ધર્મને સાથે જોડવી જોઈએ.
જી
અને અવસરવાદિતા તો નેતાઓ માટે તો સમય હોય તો એ જ્યાં પણ અવસર મળતો હોય ત્યાં જવાનું ચૂકતા નથી.
જી
એટલે હા, જે સ્વામીજીએ વાત કરી કે બગલા ભગત જેવી, તો ઘણા બગલા ભગત પણ હોય છે, પણ પ્રજા પણ એ જાણતી હોય છે કે ગયા વખતે આ નેતા અહીંયા આવ્યા હતા કે હજી ચૂંટણી ટાણે જો એ જનતા સમક્ષ પણ ચૂંટણી ટાણે જવાની એક એમની વૃત્તિ હોય છે, તો એના માટે ભગવાન પણ કદાચ કંઈક મળે એ પ્રાપ્તિ માટે જતા હશે.
જી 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 નરેશભાઈ નરેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે પણ પાછો બહુ બારીક ભેદ છે. બે દ્રશ્યો જોજો. મહેસાણા બેઠકના બે પક્ષના ઉમેદવાર, ડબલ વિન્ડો, એક ભારતીય જનતા પક્ષના ઉમેદવાર અને એક કોંગ્રેસના ઉમેદવાર. કોંગ્રેસના ઉમેદવાર આપ જોઈ શકો છો ભુવા ભગતના ત્યાં પહોંચ્યા છે અને ત્યાં પણ ધૂળવાનું કામ ચાલે છે, જાતરમાં ગયા છે. ભાજપના પેટા ચૂંટણીના ઉમેદવાર સીજે ચાવડા અને હરિભાઈ આ બંને પણ આજે ગયા હતા. આપ જુઓ હરિભાઈનો આ વિડીયો, ગઈકાલનો વિડીયો છે. સીજે ચાવડા તો ડૉક્ટર છે, પાછા ડૉક્ટર, વેટરનરી ડૉક્ટર છે. જાતર હતી, જાતરમાં શ્રદ્ધા સાથે જતા હોય, શ્રદ્ધા હોય એની ના ના હોઈ શકે, પણ શ્રદ્ધા ચૂંટણી ટાણે જ કેમ પ્રજ્વલિત થાય છે એ પણ તો એક સવાલ છે. ખેર, આ એ જ હરિભાઈ છે જે થોડાક દિવસ પહેલાં કોંગ્રેસના ઉમેદવાર જ્યારે આવી રીતે જાતરમાં ગયા, અમે પૂછેલું એટલે કહેતા હું તો મતદાતામાં માનું છું, પણ એ પોતે જ જુઓ શું કરતા દેખાય. જવું જોઈએ એવું ના, ફરીથી કહું છું, જરાય હું ના નથી પાડતો, મને અધિકાર પણ નથી, આપની આસ્થા છે, આપની આસ્થા છે, પણ આસ્થા ત્રણસો પાસઠ દિવસ પાંચે વર્ષ હોય, ખાલી ચૂંટણીના અઠવાડિયા મહિનામાં ના હોય. ખેર, હરિભાઈ એ વખતે શું કહેતા હતા ને એ સાંભળી લઈએ.
જે રીતે કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરનો એક વિડીયો સામે આવ્યો છે કે જેઓ ભુવાજી પાસે જઈને આશીર્વાદ લેશે ને ત્યાં કહેશે કે મારી જીત થશે, આને લઈને શું કહેશો?
એમનો વ્યક્તિગત બાબત છે,
આપ આ શ્રદ્ધામાં માનો છો કે ભુવાજી પાસે જઈ હાથ બતાવો, એમને આશીર્વાદ લેવા, અથવા જ્યોતિષી પાસે જઈને આ રીતે હાથ બતાવીને જાણવું કે હું જીત જીત થશે કે હાર થશે?
આપણે શ્રદ્ધાથી ચાલતા હોઈએ છીએ, અનેક દેવ દર્શન આપણે કરતા હોઈએ છીએ, પણ વધારે મને શ્રદ્ધા ક્યાં છે? મારા કાર્યકર્તાઓને, મારા મતદારો ઉપર શ્રદ્ધા છે. એ મારું જ્યોતિષ છે ને એમાં દર્પણની જેમ મને દેખાય છે, મારી જીત એમાં દેખાઈ રહી છે.
હું ફરીથી કહું છું, કોઈની પણ શ્રદ્ધા ઉપર સવાલ ન હોઈ શકે. મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા જ્યાં પણ આસ્થા હોય ત્યાં જવું જોઈએ, એમાં ક્યારે કોઈને આશંકા ન હોઈ શકે. પણ માત્ર ચૂંટણી સામે આવે એટલે શ્રદ્ધા પ્રજ્વલિત થાય. માત્ર ચૂંટણી સામે હોય અને હનુમાન જયંતિ હોય એટલે દાદાના દરબારમાં નતમસ્તક થઈએ, આવું ના હોય, આવું ના હોય. દાદા અંજની પુત્ર છે. દાદા બધું જાણે છે કે કોણ નાગરિકોને ડફોળ બનાવવા માટે પ્રયાસ કરે છે. એટલે તમે બાકી જે વાતો કરતા હોય, દાદાના દરબારમાં મનથી અને દિલથી પવિત્ર હશો ને તો જ દાદાના આશીર્વાદ મળશે. અને હું પાક્કું કહું છું, પાક્કું કહું છું, દાદાના આશીર્વાદ સાથે મતદાતાઓના આશીર્વાદ મેળવી આ લોકશાહીમાં એ જ સફળ થશે જે ત્રણસો પાસઠ દિવસ મારા ગુજરાતને વફાદાર હશે, મારા દેશને વફાદાર હશે.